જય શ્રી કૃષ્ણ બધાને, સીતારામ. આજે છે રવિવાર. રવિવાર એટલે સૂર્ય ભગવાન દિવસ. જો કે રેગ્યુલર આપણે કહેતા એટલે બધા લોકોને ખબર જ હશે. આપણે કેવું પણ રોજ સબસ્ક્રાઈબર વધતા હોય એટલે આપણે કેવું પડે કે રવિવાર એટલે આ ભગવાનનો વાર છે, આ છે. રોજ સૂર્ય ઉગે છે. આજ સૂર્ય બતાડો છે, બે દિવસથી ઓછો બતાતો. હવામાન વિભાગની ખરાબ આગાહીને કારણે સૂર્યનો દેખાવ ઓછો થતો. તો મતલબમાં પેલા આગાહી હતી, મતલબમાં આપણે જોઈએ તો પચીસ થી અઠ્યાવીસ થી કાલથી મટી ગઈ છે. રાતે વરસાદ બધાને હશે એવું મારું અનુમાન છે. અમારે હતો તો બધા જિલ્લામાં છે, પણ તોય એ છતાં આપણે કોમેન્ટ નહીં લખીએ. કેમ કે કોમેન્ટ લખશું રાજુભાઈ બહુ આગળ આવી છે. રાજુભાઈ આગળ આવવાથી રાજુભાઈને કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. તમે જેટલા મને સપોર્ટ કરશો એટલો આપણે કંઈક નવું નવું જાણવા લઈએ. બાકી રોજને જેને વિડીયો બનાવે છે, અમારે આ રસોઈ બની ગઈ, ઓલી બની ગઈ, ફરી આવ્યો, એ તો બધાને ખબર હોય જરૂર. પણ કંઈક નવું જાણવું હોય, બધાને ફાયદો થાય એવું કંઈ તમારે કરવું હોય તો એ મારી પાસે તમને જાણવા મળશે. તમને લાગતું હોય કે બીજી ચેનલમાં જાણવા મળતું તો આપણે એના પણ એ લોકોના પણ વિડીયો જોઈશું. તો આવું મારું કેવું છે, તમને આમાં કંઈ ફરક લાગતો હોય તો કોમેન્ટ લખી શકો, પણ કોમેન્ટો લખવામાં નહીં આવે. આપણે ગમે એટલી ભી કરી વિડીયો બંધ કરવાની પણ ધમકી આપી તોય આપણે કોમેન્ટ નહીં લખીએ. બે દિવસ પહેલા આપણે કીધું તમે કોમેન્ટો નહીં લખો તો ફક્ત સત્યાવીસ થી અઠ્યાવીસ કોમેન્ટ આવી. મતલબમાં તે દી વ્યૂ બારસો થી તેરસો લોકોને આવ્યા. તો મેં ત્યારે દસ ટકા પણ કોમેન્ટ નહીં. આમાં મતલબમાં પંચાણું ટકા લોકો એવા વિશે વિડીયો શોખ પૂરતી જોવે છે, એવું મારું અનુમાન છે. અમુક ખેડૂતોની કોમેન્ટ આવી હતી કે રાજુભાઈ તમે વિડીયો બંધ નહીં કરતા, અમને મજા આવે છે. તો આપણે એવા લોકો કહેતા હોય તો આપણે શરૂ રાખશું. બાકી મને તો આમાં ખબર છે એંશી ટકા બકાલું લેવા વાળા જ હશે કે તળાજામાં આ આ ભાવે રીંગણા જશે, આ ભાવે બટાઈ જશે, આ ભાવે મરચાઈ જશે. તો આપણે ત્રણ ગણા ચાર ગણા ભાવ દેવા નથી. એ ત્રણ ગણા ચાર ગણા ભાવ કાંઈ લેવાના નથી, ખબર જ હોય બધાને. વિડીયો જોઈને પછી ખોટા તમે જ્યાં બેહીને વેસવાણી તો ઓલું કરો છો, મને ખબર છે. ત્યાં કોઈ પણ પ્રકારની માથાકૂટ કર્યા વગર મને ફોન કરજો, હું ભાવ છે હું તમને કહી દઈ. અહીંથી જે લેવા વાળા છે જોઈને ઘણી બાજુથી મોં વાળા છે, અમુક મને મોં વાળા વેચવાવાળાને ફોન ત્યાં માર્કેટમાં મળે કહે છે કે આ રીતના તમારો વિડીયો લઈને આ રીતના ભાવ કહે છે. તો એ ભાવ છે એ હું અહીં બતાવું છું. હોલસેલ રિટેલના ભાવ અલગ હોય, એને ખર્ચો લાગે, ભાડું લાગે, દલાલી લાગે, ત્રણ વસ્તુ લાગે ત્યારે એને રીંગણા ફૂગે અને સીતા અને અંદર ક્યારેક બગડેલા પણ નીકળે. એ તમે જોઈશે ને અલગ હળી ગયેલો ગમે એવો રીંગણાનો વકલ કર્યો છે. તો તમને લાગે કે અહીંથી એંશી રૂપિયામાં એ તમને અહીંયા કઈ નેવું રૂપિયામાં આપે, એ બને જ નહીં. ડબલ ત્રણ ગણા તો થાય જ, કેમ કે એને અડધા ઉપર તો એને બધો ખર્ચો આઈને લાગી જાય ટિકિટ ભાડું લઈને. એટલે મારી ખાસ નોંધ છે, જે બેહીન વેચવાવાળા છે ને કોઈ પણ પ્રકારની હાનિ પહોંચાડવાની કોશિશ નહીં કરતા. બીજું રોજની માટે આપણો ટાર્ગેટ હોય છે વૃક્ષ. તો આજની તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ. વૃક્ષ વાવવા જરૂરી છે, એની વગર આવવા નથી. બાકી તમારે વાવવા તો વાવજો, ન વાવવા તો કોઈ મને કાંઈ પ્રકારનો વાંધો નથી. જ્યારે ઉનાળો આવશે ત્યારે તમને હું કહીશ કે હું વૃક્ષ વાવ્યા તો હું ફાયદો થયો, નથી વાવ્યા. કેમ કે હજી અત્યારે આપણે ઘણા લોકોએ સપોર્ટ નહીં કર્યો એવું મને ખબર છે. ઉનાળો આવશે ત્યારે ગરમી આવી પડી તેવી પડી, આ વિડીયો બનશે ત્યારે એને આપણે મસ્તીનો જવાબ દેવાના છે. કેમ કે આપણે એને વૃક્ષ પ્રત્યે વિડીયો બનાવી તેમ કીધું કે મારી ચેનલ છે આખી અલગ છે, પણ એને કોઈ દુકાન એડવર્ટાઈઝ કરવી હોય કે આ લોન છે તે લોન છે એ કરવી હોય ત્યારે એને એની ચેનલને કોઈ પ્રકારનો વાંધો નહીં, પણ વૃક્ષ વિશે વિડીયો બનાવવા બધાને તકલીફ પડે છે. ખજૂરભાઈ છે, આપણે કોઈ પણના મકાન બનાવે છે અત્યારે તો વૃક્ષ વિશે ત્યાં રોપે છે. તમે વિડીયો જોતા હશો ત્યારે બ્લોગ આવે છે એના મતલબ મકાન બનાવે છે એના, તો ત્યાં પણ એ રોપે છે. પણ એ માણસ ક્યારે રોપતો હોય કે આ વસ્તુની જરૂર છે.
અને અત્યારે એમ બધાને મળ્યું કે મારી ચેનલ આ રીતની છે, આવું વીડિયો બનાવી એટલે તો તમારે એક વીડિયો નો હાલે તો શું ફરક પડી જવાનો છે? જો બધા સુધરતા હોય તો આપણે એવો કોઈ પણ વીડિયો બનાવી તો કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. કોઈ એવું લાગતું વૃક્ષ પ્રત્યે વીડિયો બનાવીશ તો મારી ચેનલ નહીં તો તમારે એક વીડિયો નો હાલે કોઈ કઈ ફરક ન પડે. હું રોજ માટે વીડિયો બનાવીશ, મારો વીડિયો ન થાય તો મને શું છે, મારે વૃક્ષ વિશે માહિતી દેવી એટલે દેવી. આજે સમય રહેશે તો આપણે હાલના ફરીથી એક્સ્ટ્રા વીડિયો દેશે, કેમ કે આજ છે રવિવાર એટલા માટે. તો વધારે કેવું નથી. મારા અંદાજે શાકભાજીના ભાવ તો લગભગ કાલે હતા એવા અંદાજ રહેશે. માર્કેટમાં જવાનું બાકી છે, બસ જાવ છું. આ વીડિયો પૂરો થાય એટલે ઘરથી વીડિયો એટલે સ્ટાર્ટ કરો, તમને સૂર્ય ભગવાન બતાવી શકું. સૂર્ય ભગવાન અત્યાર સુધી સારા બતાવતા, અત્યારે વાદળાની આડા આવી ગયા, તમે જોઈ શકો છો. અમે ઓલી બાજુ સૂર્ય ઉગેલો છે. આજે સૂર્ય ભગવાનનો દિવસ છે રવિવાર, એટલે આવું રોજ આપણે કહેતા રહીશું, કેમ કે આ પેલાની જૂની કહેવતું છે. આપણે અત્યારે ટેકનોલોજી આવી ગઈ મોબાઈલની, તો વાર પ્રમાણે કે માતાજી આવે. અમુક વાર બધાને ખબર હોય જનરલી શનિવાર એટલે હનુમાન, પણ બીજા અમુક વાર હોય એમાં આપણને માતાજી ભગવાનના વાર હોતા ખબર હોતી નથી કે આજ રવિવાર છે તો શું છે એમ. તો કોઈ વધારે કહેતો નથી. વૃક્ષ વાવવાનું રામજો. અમારે તમને એક નમ્ર વિનંતી, બીજું ફોર વ્હીલ વાળાને ખાસ નમ્ર વિનંતી, જેટલામાં લોકો જોતા હોય આજે ડીમફુલ નો અર્થ સમજો. તમને ફોર વ્હીલ આપીશ એટલે હકારવામાં નથી આપી. હાજે સામે વાળો જે આવે છે એની પરિસ્થિતિ હું છે જોવો, કોઈ ડીમફુલ નો અર્થ જ નથી સમજતા. તમને લાયસન્સ કઈ રીતે આપ્યું એ જ મને નથી સમજાતું. ડીમફુલ નો અર્થ શું થાય? સામે વાળો ડીમફુલ કરે તો આપણે શું કરવું? આપણે ડીમફુલ કરે છે એ તો હજી ફોર વ્હીલ વાળાને ખુદને ખબર જ નથી. તો મતલબમાં જે લોકોને ખબર હતી એને સામેથી ફોન કર્યો કે નહીં તમારી વાત સાચી છે. અમુક લોકો કોમેન્ટ લખે છે. ફોર વ્હીલ વાળા ખાસ નંબર વિનંતી છે, આજે ડીમફુલ નો અર્થ સમજો. સામે ટુ વ્હીલ વાળા આવશે ડીમફુલ કરે તો આપણે ઘડીક લાઈટ ડીમ કરવી એ તો સમજો. તમને લાયસન્સ આપી દઈશું એનો અર્થ એમ છે કે તમે ગમે રીતે ફાસ્ટ લાઈટ આપો, એનો એક્સિડન્ટ થાય. રાત્રે એક્સિડન્ટ થાય મુખ્ય કારણ શું છે કે આપણે અનિયમિત છીએ, આપણને ખબર જ નથી આપણી લાઈટ આપણે આપણી ધૂનમાં હકાર્યા કરીએ છીએ, તો એ બંધ કરો. સામે વાળો ટુ વ્હીલ વાળો ફોર વ્હીલ આવતો એનો ઈશારો સમજો. હાજે ગાડી હાંકવાળાને ખાસ નમ્ર વિનંતી છે, હાજે સામે વાળો આપણી વસ્તુ કોઈ પણ સાધન આવે છે એ હું ઈશારો કરે છે એ સમજવાનું રાખો. ફોર વ્હીલ વાળાને ખાસ નમ્ર વિનંતી છે મારી. તો કહેતો નથી વધારે, મળીશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા ભાઈ, રીંગણામાં ચોવીસ, પચીસ રૂપિયા ભાઈ, પચીસ રૂપિયા એનો રાઈટ પેલો. છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા, એ છવ્વીસ રૂપિયા જાય છે. તારે કેટલી નાખવી? હાલો બે ને એક ઓલા ભાઈ ને જોખી ગયો. છવ્વીસ કોના છે? ઈ ભાઈ
એ બે મારી છે.
આ રીંગણાના છવ્વીસ રૂપિયા.
છવ્વીસ મેં આમ હા પાડી. તમારા ભૂલ એમ પચીસ કર્યા. છવ્વીસ મેં તમને હા પાડી.
મેં સવી કર્યા.
એને છવ્વીસ કર્યા. ઓલા ત્રણે બોલ્યા
આ રીંગણાના છવ્વીસ રૂપિયા. મોર પીસ રીંગણા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ, છવ્વીસ રૂપિયાના કિલો, ટુ સિક્સ.
એ ગોકુળ પંદર માં આવડા.
આ છે ખેડૂ.
ભાઈ હડેલું લે મુકેશભાઈ,
આ છે ઓળાના રીંગણા.
હડેલું લેખત પાછું.
વીસ માં આપ્યા ઘડી.
એ જમભાઈ બંધાવ.
કલ્પે પરવી તારી એ પડી લઈને ભાઈ ની ઓગણી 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 ખેડૂત ખેડૂત અહીંયા છે.
એ નીતા
આવો દો. હાલો જોકો.
ઓળાના રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયા ઓળાના રીંગણા.
પચીસ રૂપિયા. હાલો ભાઈ, રીંગણામાં પચીસ છે. પચીસ રૂપિયા, પચીસ રૂપિયા. કોને લેવાના છે ભાઈ? પચીસ છે. હા, પચીસ રૂપિયા. છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા ભાઈ, યાસીન ભાઈ, છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા. કાંઈ ગયો પચીસ કરી પરવીન નાખવાના છે. લાવા દો. છવ્વીસ છે, છવ્વીસ રૂપિયા બાંધો.
આ રીંગણાના છવ્વીસ રૂપિયા.
હાલો, આ એક બાંધો. કોને જોઈ ભાઈ?
મોરપીસ રીંગણા છવ્વીસ રૂપિયાના કિલો, છવ્વીસ રૂપિયા.
એક પચે રોકવાના.
કોથમરી બજાર ભાવ પચાસ રૂપિયા થી સો રૂપિયા, જે કોથમરી ક્વોલિટી એવા ભાવ પચાસ થી સો.
એમ નો આમ જોડી જોવો તમે, જોડી જોવો.
લીલી ડુંગળી ત્રીસ રૂપિયાની કિલો, ત્રીસ રૂપિયા લીલી ડુંગળી.
એ વાત સાચી હો.
મૂળા છે પાંચ રૂપિયાની જોડી, પાંચ રૂપિયાની જોડી મૂળા.
હવે પાંચ ટકું જોવે એટલે લઈને ને પાંચ.
સોત્રીસ. ઓળાની સિંગ, આ સિંગના સોત્રીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. Thirty four. આ સોત્રીસ વાળી છે ને આ પચીસ વાળી છે, જેવી ક્વોલિટી એવો ભાવ. પચીસ રૂપિયા થી પાંત્રીસ રૂપિયા સિંગના ઓળા.
પાંત્રીસ પાંત્રીસ એ ત્રીસ વાળા.
મીંડો તમે લઈને આવ્યા ને
દાદા વાળા નહીં આવ્યા ભાઈ. નહીં, પણ એક વકલ તમને આપી સારો.
દેવી હાલે તો બે નાખી
દેવી નો હાલે પછી.
આ રીંગણાના ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
એ બે બાંધી.
મોરપીસ રીંગણા, આ છે મોરપીસ રીંગણાના ઓળા.
હાલ ભાઈ, વીસ રૂપિયા, વીસ, એક વીસ, એક વીસ, અરે અડધી લઈ જાઓ. એક વીસ, એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ થયા ને કે જોવાના કે જાય છે. એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા ખાલી. આ રીંગણાના એકવીસ સંદીપભાઈ,
એક ક્યાં હરાજી ચાલુ છે.
એકવીસ રૂપિયા પૂરું ન થાય.
ત્રણ
ડુંગળી તરીને વીસ પચીસ ત્રણ ભાવ. હાલે એકવીસ ઈ તરી વળી બાવીસ ત્રેવીસ,
ત્રેવીસ
ખટકો રાખો નકર જાય છે કઈ. ચોવીસ,
ચોવીસ કરો,
ચોવીસ, પચીસ, પચીસ રૂપિયા, પચીસ.
પચીસ બોલો.
તમારે નો જોતો રહેવા દો, તેજી છે કઈ પાંચ રૂપિયાની રોજ કરતા. હા, એને હાલે એમ જ રહેવા દો, વયા જાય અહીંયા. હાલમાં પચીસ રૂપિયા, પચીસ રૂપિયા, છવ્વીસ, છવ્વીસ રૂપિયા લેવા કે જાય આપી દો. ફોનમાં કઈ નથી, રોજ ઈ જ રીંગણા લેવા.
આ રીંગણાના છવ્વીસ રૂપિયા, છવ્વીસ રૂપિયાના કિલો. જેવી રીંગણા ક્વોલિટી એવો ભાવ.
હા,
છવ્વીસ રૂપિયાના કિલો. હે, આ રીંગણા ત્રેવીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. નહીં, આ રીંગણાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા પચીસ રૂપિયાના કિલો. આ રીંગણાના ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયાના કિલો. મોરપીસ રીંગણા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
હા,
આ રીંગણાના પણ ત્રેવીસ ત્રેવીસ રૂપિયાના કિલો. ઓળાના રીંગણા પંદર રૂપિયા.
વરસાદ આવશે કાલ તમે નહીં આવી ને અમે નહીં આવી, માલે નહીં આવે.
આઈશું, તમે આઈશું.
એમ છે હવે એટલે વખત કોણ ઊભું રહે?
આ રીંગણાના ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
આમાં ત્રીસ તરીકે કે કેટલી? મારો મારી અવાજ ને આપણે એવું રૂપિયા ના રાખવા. આપણે તો વાંધો નહીં. નાખો ભાઈ, બે શકો ભાઈ, બે ને બે આ.
એટલું બધું નહીં એલા ભાઈ, પણ આમ કાંઈક બે રૂપિયા રાખવાનું.
તો હવે આટો મારતો બે રાવજો ઠાકોરભાઈ.
આ રીંગણાના બાવીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા બાવીસ રૂપિયાના કિલો.
દેવી માતા બધા તમે ધીમે ધીમે.
સફેદ ગોટા વીસ રૂપિયાના કિલો સફેદ ગોટા.
તમારો
આ રીંગણાના ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયાના કિલો આ રીંગણા.
આઠ ને આઠ. હા હા હા, દોસ્તા કરો રાવા દો, આપણે ખબર છે.
એવું
એ બુધાભાઈ ના છે. આવી લખ્યા કેટલી છે ભાઈ?
આ રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
ગાડી.
આ રીંગણાના બાવીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો. જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
આ લાલ મરચા આવ્યા છે બોલર. આ મરચાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો આ મરચા. આ છે સુરણ. સુરણ નો ભાવ છે પંચાવન રૂપિયાનું કિલો સુરણ, પંચાવન રૂપિયા. આદુ નવું શું ભાવ છે? નવા આદુ પચાસ રૂપિયા નવું આદુ, બેંગ્લોર વેરાયટી.
લોલીપોપ આવે નહીં.
ટમેટા બજાર ભાવ સાઠ રૂપિયા લઈને પાસઠ રૂપિયા
ભાવ કહેજો.
હોલસેલ ભાવ સાઠ રૂપિયા થી લઈને પાસઠ રૂપિયા, જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ.
હા ભાઈ, આ હારા છે.
કોબી આવેલી છે ત્રીસ રૂપિયાની કિલો, ત્રીસ રૂપિયા કોબી.
હવે તો ભેગા ફોન કરજો. એ હારો માલ હોય તો.
ગુવાર બજાર ભાવ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાનો કિલો.
મારું લ્યો, મારું લ્યો. હાલો રીંગણા ભાઈ, રીંગણા પચીસ રૂપિયા, રીંગણા વીસ રૂપિયા, વીસ રૂપિયા.
પાપડા બજાર ભાવ પચાસ રૂપિયા, પચાસ રૂપિયાના કિલો હોલસેલ ભાવ. વાલોળ, વાલોળના છે પચાસ રૂપિયા, પચાસ રૂપિયાની કિલો લીલી વાલોળ હોલસેલ ભાવ. દૂધી, દૂધીના ભાવ છે દસ થી બાર રૂપિયા. શેરડિયા મરચા, અચ્છા શેરડિયા મરચા પાંત્રીસ થી ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ. આ છે ભોલર મરચા, આ મરચાના સાઠ રૂપિયા, સાઠ રૂપિયાના કિલો, જેવી મરચાની ક્વોલિટી એવા ભાવ. કોથમરી બજાર ભાવ આજના પચાસ રૂપિયાની કિલો, પચાસ રૂપિયા કોથમરી, જેવી કોથમરી ક્વોલિટી એવા ભાવ.
ટમેટા બજાર ભાવ પાસઠ રૂપિયાના કિલો, સિક્સટી ફાઈવ.
થોડા થોડા સરખા કરો.
ટમેટાના ભાવ ભાવમાં વધારો, પાસઠ રૂપિયા, પાસઠ રૂપિયાના કિલો. જેવા ટમેટા એવા ભાવ. લીલી સોળી,
આવો ભલે.
આ સોળીના ત્રીસ થી પાંત્રીસ રૂપિયા, ત્રીસ થી પાંત્રીસ, એવી ક્વોલિટી એવા ભાવ સોળી.
ચાર પાંચ કિલો આપીએ.
લીલો ભીંડો ત્રણ રૂપિયા થી પાંચ રૂપિયા. ભીંડા બજાર ભાવ ત્રણ રૂપિયા થી પાંચ રૂપિયા. આવ મંદી ભીંડામાં. જી ફોર મરચી પાંત્રીસ થી ચાલીસ રૂપિયા, પાંત્રીસ થી ચાલીસ જી ફોર.
દોઢસો કીધા ભાઈ. રૂપિયા માંગણી.
ફુલેવર ત્રીસ થી ચાલીસ રૂપિયા, જેવી ક્વોલિટી એવા ભાવ, ત્રીસ થી ચાલીસ ફુલેવર, ત્રીસ થી ચાલીસ રૂપિયા.